ડીસામાં વર્ષો બાદ હવાઈ પિલર મેદાનમાં બહોળી સંખ્યામાં લોકોને આકર્ષતો ભવ્ય રાવણ દહન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમના મુખ્ય દાતા ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, મૂળચંદ્રભાઈ શંકરલાલ પટેલ, શશિકાંતભાઈ ડી ઠક્કર રહ્યા અને આ ભવ્ય આયોજન શ્રીરામ સેના તથા ક્ષત્રિય દરબાર સમાજ દ્વારા કરવામાં આવ્યું. શસ્ત્ર પૂજન નિમિત્તે ડીસા તાલુકાના ત્રણ હનુમાન મંદિરથી રેલી યોજાઈ. રેલી જલારામ મંદિરથી શરૂ થઈ બગીચા સર્કલ, કોલેજ રોડ થઈને હવાઈ પિલર મેદાન સુધી પહોંચી હતી. સાફા ધારણ કરેલા યુવાનો શસ્ત્રો સાથે સામેલ થયા હતા. રેલીમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ અવસરે શ્રીરામ, માતા જાનકી, ભાઈ લક્ષ્મણ અને હનુમાનજી પણ ઉપસ્થિત રહ્યા, જેની ઝાંખી જોઈ લોકોમાં ભારે ઉત્સાહ છવાયો હતો. હવાઈ પિલર મેદાનમાં સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા, જેમાં બાળાઓ દ્વારા તલવારબાજી સાથે જ વિવિધ સાંસ્કૃતિક રજૂઆતો રજૂ કરવામાં આવી હતી. તે બાદમાં સાઠ ફૂટ ઊંચા રાવણના પૂતળાનું દહન કરવામાં આવ્યું. સાથે કુંભકર્ણ અને મેઘનાથના પૂતળા પણ દહન કરાયા. અસત્ય પર સત્યના વિજયનું પ્રતીકરૂપ બનેલા આ કાર્યક્રમમાં ટોળે ટોળા લોકોના ઉમટી પડ્યા હતા. આ અવસરે અખિલ ભારતીય જાગીરદાર રાજપૂત ક્ષત્રિય મંચના પ્રાંત માર્ગદર્શક સમિતિ અને શ્રીરામ સેના સમિતિનો મોટો સહયોગ રહ્યો હતો, જેના અવસરે અખિલ ભારતીય જાગીરદાર રાજપૂત ક્ષત્રિય મંચના પ્રાંત બહાદુરસિંહ વાઘેલા સહિત ભવ્ય રાવણ દહનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભવ્ય રાવણ દહન કાર્યક્રમ દરમિયાન ડીસા પોલીસે મજબૂત બંદોબસ્ત ગોઠવી સફળતાપૂર્વક વ્યવસ્થા સંભાળી હતી. અહેવાલ પ્રહલાદસિંહ દરબાર, સુરપાલસિંહ રાઠોડ, નરેશ રાજપૂત, Bureau report, Central Bharat News, Deesa, Banaskantha.